હાલ પાવાગઢ જતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો હવામાન વિભાગની આગાહીને પગલે સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા છે અને ઉત્તર, દક્ષિણ, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. તેવામાં અનેક શહેરોમાં ભૂવા પડવા, રસ્તા ધોવાયા અને ભૂલ જે ધરાશાયી થયાના બનાવો વધ્યા છે અને તેવામાં પાવાગઢમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલન થયું છે. પાવાગઢના નીજ મંદિર પગપાળા જવાના રસ્તે પાણીના પ્રવાહ સામે મસમોટા પથ્થર ડુંગર પથ્થરથી ડુંગર પરથી ધસી આવ્યા છે અને પગથિયા પર બનાવેલ રેલિંગને ભારે નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે અને પંચમહાલ જિલ્લામાં મેઘરાએ જમાવટ કરી છે. જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે તો સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પણ સારો એવો વરસાદ વરસ્યો છે. ત્યારે પાવાગઢ નિજ મંદિર પગપાળા જવાના રસ્તે પાટિયા પુલ પાસે પાણીના પ્રવાહ સાથે એક મોટા પથ્થર સાથે નાના પથ્થરો ડુંગર પરથી ધસી પડ્યા હતા અને જેના કારણે સ્થાનિકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બનાવની જાણ થતાં ટ્રસ્ટના હોદ્દેદારો, અધિકારીઓ અને સુરક્ષાકર્મીઓ દોડી આવ્યા હતા. મહત્વનું છે કે આજે રવિવારની રજા હોવાથી મોટી જે વરસાદમાં ખીલી ઉઠેલી પ્રકૃતિનો આનંદ માણવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓ પાવાગઢ પહોંચ્યા છે અને ત્યારે આજે યાત્રાળુઓ આ લેન્ડ સ્લાઇડિંગવાળી જગ્યાએથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ડુંગર પરથી પથ્થરો તૂટી પડતા પગથિયા પર બનાવેલી રેલિંગને ભારે નુકસાન થયું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.